कुछ नहीं चाहिए गिफ्ट में हमको. આવતો રહેલા, તું આવતો રે.
કઈ આવતો હોય?
અંદર ગળી જા.
ના, બેવા તો શાંતિ ચાર જણા.
બે જાને હવે.
એલા લોડા, કોણ તે કંટાળો બે તૈયાર કરે.
વન મોર પિસ્ટલ નિકાલ. ઈ વારો આવશે ત્યારે પિસ્ટલ નીકળશે. ઘડીક ખમો.
એમ નહીં, ફરીથી એકવાર કરી દે એવડું એમ.
એવું પિસ્ટલ નિકાલ.
પાણી બોટલ લઈ દો.
લે.
દે રે બાબા દે.
वालेकुम सलाम, वालेकुम सलाम. नहीं, कुछ तो चाहिए. कुछ नहीं चाहिए. हमारी शादी हो चुकी है, अभी हम कुछ नहीं मांग सकते. जो मांग सकते हैं अपनी बीवी से मांग लेते हैं और हमको मिल जाता है, उसमें हमको संतोष है.
ઉપર મારો હતો કે નીચે નવો છે? છે.
<laughs>
પાણી નો પીવું લા.
ગેપ દરન ગેપ.
ગુજરાતી આવડે તમને? અમે ક્યારના સ્વાહિલીમાં વાત કરી છે ને.
ગુજરાતીમાં તો વાત કરવી છે હવે અમે.
જોયું જોયું આવે છે.
એમાં એવું છે, મને આવડે તો છે, પણ હું છે ને જરાક હું બોલું ને તો પછી એવું લાગે તમને કે મને નથી આવડતી. माता रानी आपको हमेशा खुश रखे. Thank you.
Thank you.
आपको भी खुश रखे.
પેનલ ભાઈને બી ગુડ નાઇટ કહી દો હવે. હુઈ જાય પેનલ ભાઈ, હુઈ જાય.
ગુડ નાઇટ, ગુડ નાઇટ. બલ્લુભાઈ, રાતમાં કરી જાઓ. <laughs> બીજું તો હું કહું યાર.
કોણ છે કાનનો ભાઈ રિક્વેસ્ટ મોકલ્યા કરે અહીંયા? બહુ જ દર બે મિનિટે રિક્વેસ્ટ આવી જાય છે.
બંધ બંધ.
હાલો.
બંધ ભાઈ, રામ કા નામ લો.
हाँ बस.
ગ્લાસ ભરે.
કોણ?
जरूर नहीं कि मैं आपको गलत जरूरी नहीं कि मैं गलत कॉमेंट गल गलत ही कमेंट करूं. आपकी कमेंट तो सही है, पर अभी मत करो. मेरा बोलने का मतलब ये था.
હલો. અરે તને તારા જેકેટ હાટુ Phone કર્યો પણ તે ઉઠાયો જ નહીં, ખબર નહીં.
खुश रहो. Thank you.
નાહી ગયો હવે. તારે કેવું તો
સરકાર.
Mahadev Mahadev.
ચિંગ ટપાક ડબ ડબ.
તારે હવે ઉપર આપણે દેખ- દેખી લઉં, એવું હોય તો લઈ લઉં.
અહીંયા
ફોટો આખો મોકલો. હા.
Okay bye. અહીંયા ફરતો તો લાવ હમણાં તો.
ફોન કરને એને જીત્યા ટાઈમે તે નંબર લીધો ને આપણે. કઈ છે પેલું બ્લેક જેકેટ આપી જાય કે મીડિયમ.
સ્મોલ.
લેવું છે.
હમ.
Yo, bro, you still got the fucking uh, the medium size, the puffer one, yeah? Yeah, come to the back side. It's gone. Uh, okay. I just go the customer for you, and that's why I called you, brother.
No worries, no worries, thank you.
No, next time, yeah? Cheers, bro. Cheers. Chaturula.
બોલ બીડે બીડે.
सही बात है, गंदे लोग, गंदी सोच,
ગંદે નાલી કે કીડે.
गंद सुमड़ी में सुमड़ी में नीचे से दो, अंडर the table,
किधर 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 है माल, किधर है?
under the table. બોલાવેલા જા
આજા.
આજા જા જા.
માપનો બચે મોટા.
કોનો છે?
એનો જલા
પિસ્તોલ નિકાલ.
અમારા કાન પાડી નાખો.
એટલે ભાઈ એને કીધું ડિસ્કનેક્ટ કરાય. આમાં ક્યાં ડિસ્કનેક્ટ કરીને ભાઈ, આ ભપુડું આમાં વાગે ને ડિસ્કનેક્ટ કરીને ભાઈ.
હા હા, અલા હું હું બહાર હતો મારા ભાઈ, હરજોડ મેં વાત કરી પણ મારે બહાર જવાનું
જો એમ શું કરી
આજે બધા જો તમે જોવે તમારે શું ફેર પડે બલ્લુભાઈ?
કોણ કે
એ કે આજુબાજુ જોવે નહીં કે જોવે તો આપણે શું ફેર પડે?
કઈ વાંધો નહીં, હું ખરો ને બહાર
ઈ પિસ્તોલ લઈને આમાં આવે છે.
હા, અમે પછી બલ્લુભાઈ
હા
આ લંડન જે હવે ભલામણા જોવે શું ફેર
કાઢીએ.
હા, બોલો.
પડે?
આ ભાઈ ને ક્યારનો એક પ્રશ્નનો જવાબ દઈ દે ને હિરેનભાઈ આહિર ને. ઈ એમ કે છે કે તમે સુધરી કેમ ગયા?
હા,
સુધરી સમય
કયું?
મૂકી દીધું છે ભાઈ, ભૂલી નથી ગયા.
હા,
હજી તમે તમારે આવો તો અમે ઈ જ છે ને, બટન હજી ખુલ્લા જ છે,
કાલે કાલે
જીક વાળું રેડી જ છે. હું ઓલાને ગોતું છું, તે કીધું ને આવે એટલે જીકી જ નાખવાની વાત છે.
કોણ
મામા શ્રી ધન્યવાદ કહી દેજો તાર મામાને.
મિલી શું કરવું છે?
દીપાએ કીધું ઝીકી નાખવાનું,
એટલે એને ને
તે તો કીધું
એને જીવવા દે શાંતિથી. ઉંમર થઈ ગઈ છે, હાર્ટ એટેક આવી જાય.
એક તો ભાઈ હવે ઉંમર પતી ગઈ, હવે આની કબર ખોદવાની છે.
તે તો કીધું ઝીકી નાખજે આવે એટલે
જો ઓલો ભાઈ જો ઈ કે જો પકડાય, પકડાડો, પકડાઈ ગયો.
ભરે હોય જ નહીં.
ફોટો પકડાઈ ગયો ભાઈ.
મોટા આવી રીતના ખરાબ કહેવાય.
મોટો પકડાયો.
ક્યાં આ કઈ છે જ નહીં.
ક્યાં?
ચોદો હીટિંગ આ કરને
કિધર હે, કિધર?
કીધું
આમ કે આમ મને
મેં કશું જ નહીં કર્યું, હું બેઠો શાંતિ.
આખી સીટ ગરમ થઈ જશે હમણાં બરે.
એ હમણાં કરી ગરમ, એ ગરમ નહીં કરી લા, ઓલરેડી આ બધું ગરમ જ છે માહોલ આખો.
આ તે રહેવા દે ને, ગરમ કરે એમાં શું છે?
ભાઈ પણ ભાભી મને લાગે છે કાલે યુટ્યુબ પર ચડાવશે મારા વાલા.
આમાં ખાલી છે ને ઓલો એલવિશ યાદવ કે કે સિસ્ટમ એમ ન હોય, અમારી સિસ્ટમ હોય, એને કહેવાય સિસ્ટમ. આવો ક્યારેક અમારી સિસ્ટમ
નહીં, એની પાસે એની પાસે સિસ્ટમ આ સ્કીમ હોય એમ.
અહીંયા પ્રોપર સિસ્ટમ.
જકાર્તા થઈ જાય અહીંયા.
અમે અહીંયા લંડનમાં આવ્યા કાર્ય ધોરી અમને અડધામાં આપી જાય છે. જીતે પેક મારી લીધો. અરે રુચિ પટેલ, મેં કાંઈ નથી કર્યું,
એટલે એ કોણ છે?
મને નથી ખબર.
ખોટો ખોટો વાગો એ.
હા, ખોટે ખોટા વગોમાં ખોટા.
પિસ્તોલ નિકાલ.
હું બોલું હું બોલું
હા, બોલ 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 મોટા.
ધીરું બોલજે મોટા, તો બહુ મોટો પાડે.
ધીરું ને તો જાગડે
ના, પિસ્ટલ નીકળ જેમ બોલો તેમ જ બોલજે.
બહુ મગજ
કાન દેજો.
બોલ, થઈ જાય, બોલ.
બહુ મોટો કરો.
આગળ ફોન ફાટી જશે.
કાન બેરા કરી નાખે. ઉપર ઉપર.
Three two one.
Pistol નિકાલ.
બસ હવે ના બૂમ પાડતો. ફોન બંધ ખોલી નાખે અમે.
બસ ઓલો પેલો પેલો પિસ્તોલ વાળો ભાઈ ફેમસ થઈ જાય એમ.
ઓ
હાલ, તું અંદર બે જા ને, લાય બે પપ્પા.
હવે બૂમ પાડજો મોટો.
બોલી દીધું, કપાઈ ગયું.
એ અહીંયા પછી થોડોક ટાઈમ રહીને આવે.
ચેતરિયા.
મને આ સિગરેટ ની વાસથી બહુ એલર્જી.
એ હિરેન હિરેન ચેતરિયા કેના બાકોડીના? ઓલો ભાઈ એમ કે મારું મોઢું નથી દેખાતું એમ.
આ રહ્યું મોઢું, લ્યો.
લે ભાઈ, જોઈ લે.
મને રૂબરૂ જોવા હોય તો આવી જાવ કિંગ્સબરી, છૂટ જ છે.
આ બે પિસ્તોલ મોકલ એમ કે છે.
પિસ્તલ નિકાલ એમ કે છે, મોકલ નહીં. તું ક્યાં પિસ્તલ મોકલાવે થોડી, પિસ્તલ મોકલાવાની થોડી હોય.
અરે વારે વારે તું બેબો બેબો. બાકોડીની બાજુમાં, ઓકે.
લાંબા બાકોડીની બાજુમાં ઈ ક્યાં એવું?
જામનગર સાઈડ.
હાલો, ગાડી નિકાલ. હાલો.
આયા જામનગર ઓય, ગાડી નિકાલો યાર, આયા ઓય.
હે,
આયા ગાડી.
મારો ભાઈબંધ છે એટલે.
આવડે હા,
ના, રાહુલ ચેતરિયા બાકોડીનો હે, એટલે પૂછ્યું.
કાર કેની છે ભાઈ આની?
મારો ભાઈબંધ છે એટલે.
આવડે હા.
લાય બતાવું ગાડી, લાય.
કાર બધાની, જેટલા બેટા બધાની.
લાય બતાવું, લાય.
હા, જકાર્તા છે.
લાય ગાડી બતાવું બહારથી, લાય.
કાર બધાની ભાઈ.
કોણ ક્યારે ક્યાં વયું ગયું એ ખબર જ ન હોય. માલિક ઘરે હુતા હોય, એના જેવો સીન છે આ તો. હા, તે સારું કરી નાખ્યું.
ઓકે, તમારા કાકાના દીકરો થાય, બરાબર છે. તો લગ્નમાં હું એના આવ્યો હતો એટલે જોયો હોય મને.
એટલે વેબ કેમ ગયો મોટા?
સોરી ભાઈ, મારી પાસે માર.
અહીંયા નો રાખવો હો ભાઈ. તમે ક્યાં ક્યાં જઈ આવે અમને ન ખબર હોય. તમે પછી અહીંયા રાખો.
How are you Jeet? How are you એમ કે કોક.
ગુડ બધા good.
Manvi.
Manvi, I am good, how are you?
Good good.
I message you on uh, the fucking thingy, uh, Facebook.
લા અભિષેક આવ્યો.
રાબડિયા અભિષેક.
એને ઓળખસ તું?
હમ.
ઓળખસ નહીં. જો એ આપણો ગાંડો જ છે.
કર.
એને હા, એને ગાંડા નામે ઓળખેલા, ગાંડા લાલા નામે ઓળખી એને.
કર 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 ને.
જો આ આપણો ગાંડા લાલ.
હા, ગાંડીલાલ.
એ ગાંડીલાલ, ગાંડીલાલ લઈ ગાંડીલાલ.
કઈ મજા.
બધા કેમ આ જીતભાઈ, કેમ આમ ગાડીમાં એક ગાડીમાં પાંચ પાંચ જણા દેખાવ છો કે સાઈડમાં ઉભો હોય ભાઈ?
ઈ ભાઈ બારે ઉભો છે, અમે અંદર ચાર બેઠા છે. ખરેખર ગાંડાલાલ છે કે નહીં?
આજો લે.
આ ભૂલ તમારી હોય યાર, તમે એમ
હાલ હાલી ગયું છે ગાંડાલાલ. તે ક્યાં એસી ચાલુ કર્યું હમણાં?
ગરમી થવા માંડી મને.
મને ગરમી સારું.
ઓછું લેવાય,
અલા.
ઓછું લ્યો તો ગરમી ન થાય. મેં કીધું
સારું, કાંઈ ન થાય ભાઈ, ઘણું વહી જાય એમાં તમે. હા ભાઈ, હેલો, ક્યાં ભાઈ?
આપણે કિંગ્સ કરી જ હોય, બીજે ક્યાં હોય?
ઓલા ભાઈ વાં બેઠા કેમ કતરે મારા મારે દેવા નથી ઉસીના બુસીના.
કે લેતી દેતી બાકી નથી ને?
લેતી બાકી છે ભાઈ.
આચો જેવી છે ભાઈ.
હવે આમ આમ કેમ કે સાબા બાસ બાબા તો
તો એની આંખો જ એવી છે.
છે કેવું છે? હા, મને તો હું લાગ્યું.
આ અમારે એમસી સ્ટેન્ડ છે. જો જો સાંભળું તારે મોટા મોને કે
ઓલું મોમરી કરી નાખ તો.
અંગ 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 અંગ.
અમારે એમસી સ્ટેન્ડ છે ઈ. એની બાજુ જો ઓલો પીળા હંતાને બેઠો ને, એ એમસી સ્ટેન્ડ નો ભાઈ જ છે.
કેમ હંતર બેઠા એને કેમ વાંધો લગ્ન નથી લાગતા?
એને લગ્ન થઈ ગયા છે એટલે
હા,
એના લગ્ન થઈ ગયા છે ને એટલે એ ભાઈ હંતાને બેઠા છે.
ઓલું લાઈવ બંધ કરીને આમાં આવી ગયા અભિષેકભાઈ. હા ભાઈ, હું મારું લાઈવ ચાલુ હતું જીતભાઈ, તારું લાઈવ જોયું તો હું તારું લાઈવ જોયું તો આવ્યો.
હા, આમાં જકાર્તા જેવું જ છે બધું.
ક્યાં મારી બેન ક્યાં?
તારી બેન ને તારે સાંભળવી લાગે છે અત્યારે, બોલાવો હમણાં કેતો હોય.
નહીં નહીં, તું એમ નથી બોલે, એમ નથી કેતો તને લા.
તે હજી ઓલું બાકી જ છે ઉપાધિ કરમાં. ઈ ડોઝ તો તારો બાકી જ છે તારી બેન નો. હજી શાંતિ રાખ તું.
મારે વાત જ નથી, મારે વાત જ નથી.
Trump.
Donald Trump,
મને છે કે
Donald Trump ને બોલાવે છે.
હાલા.
ઇલેક્શન જીત્યા ને આપણે, એની પાર્ટી ચાલે છે.
હા,
હા, તો
આમાં લગન જેવું જ છે, કઈ નવું નથી.
અમારા ભાઈનો ફેવરેટ શબ્દ, અમે બેઠા હોય ને લગ્ન જેવું છે, માવા સોન નાખી કે
કોઈને કહેવાય ને કે સેવાય નહીં.
લગ્ન જેવું છે.
એવા જાય સાંભળી જાય તોય મરી ગયા. એના કરતા મૂંગું રહેવું બેટર.
ઓલા ભાઈ કેમ સેસલાન જેમ બેસી ગયા તો ખરા ભાઈ.
ઈ ભાઈ નું બૈરું બહુ ખતરનાક છે.
હે ભાઈ, એટલી બધી તકલીફ છે?
ઓ પણ કેવાય એમ નથી. આ પાછું યુટ્યુબ માં ચડી જાય છે ને એટલે ભાઈ બોલતા નથી.
તમે વોટ શેમાં આપ્યો?
યુટ્યુબ પર ચડી જાય છે ને એટલે ઈ ભાઈ બોલતા નથી, નકર હમણાં એને બધી તું પ્રાઇવેટ ફોન કર એટલે ઈ ભાઈ જેવું છે ને કોઈ દુખિયારું નથી અત્યારે આપણા અમારા પાંચ માંથી.
તો તો
ઈ ભાઈ ક્લબ માં જાય ને તો ક્લબ જયારે સારું થાય ને ત્યારે એને બાયડી એમ કે ઘરે આવી જવાનું.
ક્લબ ના ટાઈમે એમ?
એમાં કેવું હોય, ધારો કે એક થી પાંચ નો ટાઈમિંગ હોય તો એની બાયડી એમ કે હા તમે અગિયાર વાગે નીકળી જાવ ને એક વાગે ઘરે હો.
ઓ હે.
એક વાગે તો ચાલુ થાય.
પીઝા ખવડાવજો પીઝા.
હા, એક વાગે ચાલુ થતું હોય ને તાતે એમ કહી દે એક વાગે ઘરે હો.
વાહ.
જવું પડે.
તો બાજુવાળી બોલાવવું હો.
આમાં સિંહ નો થવા જવાય ને કાંઈ યુટ્યુબ માં ચડી જાય, જોઈ ગયા તો ઝીકી નાખે આને.
આ લીલીને મેસેજ આવ્યો તકલીફ હોય તો છૂટું આપી દો.
છૂટું આપે પાર નો થાય કઈ. આ બધું ભાઈ તારી બાજુ રાખ, તને બહુ ગરમી થઈ છે ને, આ બધું તારી બાજુ રાખ.
હમ.
વાર્નિંગ આપી તારી મેં કહેતો હતો.
હે,
વોર્નિંગ આપી કશી ક્વેશ્ચન પર કશું બસ.
ક્વેશ્ચન કોક માં આવ્યો છે નહીં હોય એવું છે, બીજું કઈ નથી. ઉડે તો જ હા, ઈ મારો ભાઈ ઉડી જાય એવો જ છે, એટલે જ ઈ કઈ હા કે ના કઈ કેતો જ નથી. શરીર આ અભલા જેવું રહ્યું ને એટલે ઈ કઈ બોલે જ નહીં. ઉડે તો જ હા કે ના, ઈ કઈ ન બોલે,
બોલાય નહીં, મરે જઈએ એમાં ભાઈ, બરોબર છે.
જકારતા થઈ જાય.
આવું છે ભાઈ દુનિયામાં, શું કરવું?
લે આવી તારી બિહાર હેઠે જો.
હા, આવો આવો જયશ્રી, કેમ છે બેન? બોલ, તને સારું છે?
આમ ભરવું છે તો કરું એડ.
ના ના ભાઈ, હવે આમાં બિચારા આમાં બાઈ લેટ ન કરે પછી.
ના, તારા હારું તો હું સ્પેશિયલ એડ કરું.
નહીં નહીં, વિડીયો કોલમાં વાત કરી લઉં ભાઈ, રેવા દે ને અત્યારે.
ના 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 ના, પબ્લિક ને ખબર પડે ને તે તારી બેન હારે હું કર્યું. ઉભો રે હવે તું લેતો જ જા. જા તારી બાયડી ને આમ ને બાયડી છોકરાને આમ તને તો અહીંથી હટ ને તો હવે ઉભો રે.
બોલતી ને જયશ્રી, કઈ પાડી દે.
તારે આ ભરવી જ છે ને, લે લેતો તારી બેન ની. લે દઈ દે જેટલી દેવી હોય એટલી. જય ભોલે કરે.
દીધો પાડી દઉં ને તો જયશ્રી.
આવે જ છે ઓન the way.
નહીં આવે,
આવે હમણાં, ઉડે તો જ. હા તું જો હમણાં ખાલી જકારતા. હાલ હવે આવો મોકો વારે વારે નો મળે, આવી જાય કાંઈ.
નો આવેલા. જે કેવું છે પણ વિડીયો કોલમાં કોલમાં કહી દે, બાકી લાઈવમાં ન આવે.
તમારે લાઈવ ડિસ્કો કરી લેવો, પણ આ માણસે કે ભાઈ કે
ભાભી વહી ગઈ જો એમ કે જયશ્રી વહી ગઈ. ભાઈ એક વાર મળવા ન ગયો અને ન મળ્યો તો એમાં એટલી બધી ઉભા તો તારે હું કામ, તું કામ કહેશો? તું ઇન્ડિયામાં છો કાકા? હું
ફોન હું કરવા કર્યો તો પણ તે ફોન જ નતો કરવો. ફોન કર્યો તે ઉપાધિ થઈ ને.
કાંઈ જયશ્રી વહી ગઈ છે.
ઈ ક્યાંય નો જાય, મારી બેડી માર્કેટમાં જ હોય ને એની વાંહે હું બેઠો જ હોય.
તો તમને તો મજામાં ને? આ ભાઈ મજામાં.
એમ કંટાળી ગયો.
મારી બેડી છે ને બજારમાં જ હોય ને એની વાંહે ઊભો જ હોય, ઓલવેઝ એની ટાઈમ એની વેર.
જો ઓલા ભાઈ દેખાણા, મોટું કાઢ્યું બહાર.
આવ્યો આવ્યો ભાઈ, આવ્યો બહાર.
બહાર બધા.
આમ હરખું બહાર આય.
અરે લે મારા વાલા પાંચ લીટર મોકલાવું.
આ પાંચ લીટર આવતો હરખું બહાર આયલો. હા આવ્યો આવ્યો, હા બોલ બોલ, આવ્યો ઓલા બહાર આવ્યો જો.
હા હા હવે રેડી. લે આ તો ભાઈ હાવ પતલું છે, આ તો ભાઈ માર ખાઈ જ જાય ને પછી પરિવાર
પતલું હોય તો મારો ભાઈ માર ખાય એ વસ્તુ યાર, એ વેમ છે મારું ભાઈ.
બાયડી તો ખાઈ લે પણ
ભાઈ દીધો.
બાયડી ને જો કે મારા જો ગમતી તરે ખાઈ લે. એ વાતમાં ફેર, એ વાતમાં ફેર પડે. મારા જેવો ડાકુ ખાઈ લે.
નો હાલે ભાઈ. નો નખ
એમ કરી દાઢી મારા જેવડી ગઈમાં ચીના જેવી આવે. લે એમ જોયે એમ હાવજની લાંબી જ હોય કેસવાયની,
કેશવાળી, કેશવાળી.
હકીકત ભાઈ ઘણાય પતલા હો જીતભાઈ હવે યાર.
તોય લડી લઈ એમ છે, કઈક ને છોકરા કરતી એમ છે. બાકી આમ જો ઉડે તો જ આમ લાંબી સટક.
તો પછી ઓલા એડીને જોઈને તો આ ભાઈ શું કીધું
એડી કઈ ગયો
કે
ઉપર? હમણાં એડી આવે છે, એડી જોઈને તો તું આમ એમ કહી દે જકારતા ઉપર. એટલે એડી એડી ને તારે હે ને આમ જો મળવું હોય ને તો તું એને હક કરીને તો તારા બે હાથ ઓછા પડે.
નહીં આવે, નહીં આવે.
હે
બે હાથ આ તું આમ આમ હક કરીને તો બે હાથ તારા ઓછા પડે.
હમ હમ
બે ભગવાન પાસે માગવા પડશે.
અને જો તારી માથે બેહી ગયો તો શ્વાસ તો તારો બંધ જ થઈ જાય.
તું કેમ પાછળથી લાંબો છો?
ફિલ્ટર કર દે, ફિલ્ટર કર દે.
ઉપર મોટા ફિલ્ટર કરી દો આમાં.
ના એમ તો હારો જ દેખાય, વાંધો નથી.
ઉપરલા
લા હું
એલા મોટા આય તો રેલા ફિલ્ટર કરી દો તને. આમ જો આય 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 આય.
બસ બસ બસ,
એલા બીજું બીજું એ બીજું બીજું બદલાય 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 બદલાય.
એ ભૂલમાં આવી ગયું તું.
એ ભૂલમાં આવી ગયું.
બસ બસ, ઓકે.
એ
ઉપર બદલાવ, ઉપર ઉપર ઉપર. આ કેમ થતું નથી? ઉપર બદલાવા દે મને. આ
તું તો હું આગળ
બે નું નો થાય એટલે. જો આવજો હવે, આવી તો આવી તો ખરો. હા, આવી જઈ. ઉપર હવે એક નવું કરી દઉં તને. આ આ જકારતા જો આમ આવી આવી આય મોટા આવી તો.
અવતાર થઈ ગયો આ તો. ચેપટા.
બીજું કાઢી ઉભો રહેવા પડે. જો આમાં આવી તો મોટા. ઓહો, લાલ પીળો લા તાર લિપસ્ટિક.
એ બાપા,
હા મોટા, નવું કાઢી ઉપર આમાં ફિલ્ટરમાં કઈ પતી ગયા. એટલે આવું છે.
લોકોને વેકેશન એટલે જાગે કા
આપણે લાઈવ હોય એટલે માણસો જાગે, કારણ કે મજા એ વગરે.
ફોનમાં કયું કાર્ડ હાલે ભાઈ? ઓલા ભાઈને કહી દો.
એસઓએસ કેરમાં કે આમાં હમણાં એમ્બ્યુલન્સ આવી જાય. તું કેમ પથ્થર ઠોકે.
અમારે અહીંયા ગીપ ગેપ હાલે, ગીપ ગેપ.
ગીપ ગેમ
ગીપ ગેપ લંડન. જો હવેથી તું મને ફોન કરીશ ને પેલા, એટલે એમ જ કહીશ.
ગીપ ગેમ
તું લંડન ના માણસો અહીંથી ઇન્ડિયા જાય ને કેમ વાત કરે ખબર છે?
હા,
તું મારી હારે વાત કરે, હું તને જવાબ દઉં.
આવે
મારે શું વાત કરવાની?
ગમે એ વાત કર.
લંડનની વાત કરું ભાઈ, મને લંડન જોવા હોય તો
ગમે. અમારે અહીંયા એવું બધું ના હોય.
તો નહીં તો શું હોય છે તમારે ત્યાં?
અમારે અહીંયા છે ને રાત પડે ને તો અમે લોકો છે ને ઉડવા માંડીએ.
બરોબર, એવું છે. તો પછી અમારે તો કઈ
રાત પડે ને પછી મર્સિડીઝમાં વયા જાય, કારણ કે અમને પછી બહારનું છે ને વેધર ના ફાવે.
એમાં એવું જ છે ને,
ઓ હેની માને એવું થોડું હોય તમારી ઈચ્છા, મને લાગતું નહીં.
એની માને એવું જ હોય અમારે અહીંયા. તમે કેમ હસો છો?
તારી બાદ નામ બંધ થઈ જાય એટલે આમ આમ બંધ કરી દે, મારું તો રેવા દે.
સારું થયું તે મને કીધું, બાકી હું તો હમણાં મને ખબર જ નથી.
તો પછી
મને તમે સારું થયું કીધું, બાકી મને તો ખબર નથી કે આમાં આવું હોય.
તમને કીધું તો ખરા, તમે ના આવો.
તમારા વાળ કેમ હેઠા આવી ગયા?
મારું બધું હેઠ આવી ગયું ઢળાય.
એમના કોઈ
હા હા.
હેઠે હેઠે આવી જાહે તો કેમનો મેળ આવશે? તમે ઊભું રાખો.
હમ
એમના લઈ લીધું એટલે.
તમે કેમ આવું કરો છો?
ગાડી.
એક એક છોકરો મારી પખે આવ્યો અને મારી મોઢા પાસે આવીને બોલતો હતો, મને કે તું આવી આવી લાગે છે. મેં કીધું તું મુહા થોડો સેટો રહે. પછી એને મને કીધું ને તો મને એવું લાગ્યું કે આને મારે છે ને મારા ધક્કો માર દેવો પડે. પછી મેં એને કીધું તું સેટ ઓફ રે. પછી એ મારથી સેટ રહ્યો.
હમ.
નહીં તો મોટા આપણો સામાન.
જીતભાઈ, હું જાઉં, મારે બેટરી નથી હાવ.
બેટરી નથી?
નહીં.
ચાલજો.
આપણે વિશ્રામ લેશું હવે. બેટરી ફોન.